તો શિવભાઈનો કાનો અત્યારે વાતો કરે છે. મમ્મીએ શિવભાઈનો કાનો બેહેરો છે. હું કે છે મારો દીકરો ઈ? હે કા
વાટી તો લગલી જોતો.
હે
વાટી તો લગલી.
હું
વાટી તો લગલી.
હું કે છે આ કઈ?
વાટી તો લગલી જોતો છે.
હે?
વાટી તો લગલી.
હાથીઓ,
હાથી.
હાથી, હાથી રખડે ઈ.
હાથી રખડે ઈ.
હેલો આવરી, welcome to my new vlog. તો શિવભાઈનો કાનો અત્યારે વાતો કરે છે. મમ્મીએ શિવભાઈનો કાનો બેહેરો છે. હું કે છે મારો દીકરો ઈ? હે કા
વાટી તો લગલી જોતો.
હે
વાટી તો લગલી.
હું
વાટી તો લગલી.
હું કે છે આ કઈ?
વાટી તો લગલી જોતો છે.
હે?
વાટી તો લગલી.
હાથીઓ,
હાથી.
હાથી, હાથી રખડે ઈ.
હાથી રખડે ઈ.
આની આ અમુક અમુક ભાષા બોલ.
આ
હા હા ભાઈ, ક્યાં કયો હાથી છે?
ઈ પણ હાથી રમે હવે.
જો આ મમ્મી કાનો અહીંયા બેહાર્યો છે અને શિવભાઈની કાના હારે વાતો કરવી છે. તો મને એમ કે છે, કાકા કાનો વાત કરે છે. હું કે મારો દીકરો કાનો તને શું કહેતો હતો કાલે? કાલે શું કહેતો? એ હું તને બધું આપી. પેલા કે કાનો શું કહેતો હતો?
મને બોલાવતો હતો.
તને બોલાવતો હતો?
ઓલો ઓલો.
એ હું આપું તું ઘડીક ખાઈને પેલા એ વાત કે શું કહેતો હતો? જો આને કે હક નથી થતો. જો હાલો શિવભાઈ ભલા એકલો રહ્યો. શિવભાઈ કઈ આપણે કઈ વિડીયો હરખા ઉતારતો નથી, એટલે શિવભાઈનો કઈ બોલાવવાના નથી. એ એની રીતે રેખડા રાખે છે. કાલ રાતે જ મારા પાસે આવ્યો તો વાર્તા કીધી અને અત્યારે ગોપાલ કાકાની વાર્તા કહેતો હતો. હવે ઘડીકથી તો કાકા બોલાવતો હતો. હવે જો ઢોંગ, એને એના પપ્પા મૂકીને વહી ગયા.
હવે ન્યા વળ ખાય છે.
હું એના પપ્પા પાસે એને ન મૂકી જાઉં. શિવભાઈને એના પપ્પા મૂકીને વયા ગયા એમ કહીને વયા ગયા કે હું તો ને તે શિવભાઈને મૂકીને વયા ગયા. હું તને કહીને ગયા? હું કહીને ગયા તારા પપ્પા?
હમણે હું આવું.
હે એવું કહીને ગયા?
અમે
પછી ક્યાં વયા ગયા? હું કર્યું ભાઈ?
કીધી મારી.
એ કીધી નથી.
ક્યાં આ પડે તો એને કીડીયું, પડે તો એને કીડી, પછી ખંજોળ આવે તો કીડી, અને ક્યાંક ભટકાય તો કીડી, એ પડી જાય તો કીડી.
ખંજવાળ આવે તો કીડી. હા,
કીડી આ કીડીની પાછળ પડી ગયો છે. ગમે આને કંઈક થાય ને તો કીડી જ કર્યું હોય.
કીડીએ તો ઘર ગોતી લીધા વરસાદ થયો પછી, પણ આ કીડો નથી સંભળતો. અંબાર અંબાર જ કરે છે.
વાતોના ફડાકા એવા ઠોકે. રાતે મેં વાર્તા કરી તો અત્યારે બધી વાર્તા યાદ કરીને ગોપાલ કાકાને સંભળાવે. ગોપાલ કાકા એક હાથી હતો, હાથી નીચે હાલતો હતો, પછી સૂંઢ હલાવતો હતો, પછી બટકો ભરતો હતો. શું કરતો હતો?
મોઢું કેમ કરતો તો કે
મોઢું કેમ કરતો હતો? કેમ કરતો? ઓ તે થૂક થૂક થોડું બારું આવે મારો દીકરો. તારું તો થૂક બારું આવે છે. આ તો ગોબરિયો છોકરો નીકળો. મમ્મી તાર પપ્પા તારા હાટુ કેવી કલરની ભેંસ લેવા ગયા?
એ પેલેથી જ પિંક કલરની,
પિંક કલરની લેવા ગયા? કેવડી મોટી?
પિંક કલરની ભેંસ હોય. અરે પણ તું કોનો દીકરો છો?
હે, બોઘો આવ્યો હતો ને ઓલો બોઘલો દસુડો, એને મારો દીકરો કરવાનો.
મીનો આવ્યો હતો, મીનો આવો છે.
નહીં.
તો કેમ ના પાડશો ને? કોને થવાનું છે? હે,
હવે મમ્મી નક્કી કર્યું છે, શિવને દીકો નહીં બનાવે,
ખાવાનું છે.
શિવને દીકો નહીં બનાવતી.
દીકરા બાને જવાનું છે દીકો.
દીકરો કોનો? મારે થવાનું છે?
હા, મીનો.
કોનો દીકો? મીનીનો દીકો હોય?
મીનો.
કોનો દીકો? કોનો કોનો દીકો?
જતે જતે નખરા જોઈએ,
તું કોનો દીકો છો?
પગે લાગે છે. ઓહો, છોકરો સુધરી ગયો, પગે લાગે. ઓહો,
સુખી રે, ડાયો ડાયો થા.
ડાયો ડાયો થઈ ગયો, ડાયો ડાયો થઈ ગયો,
હવે
ડાયો ડાયો.
જાઓ ડાયો, હાલતી નો થા.
કોણ ડાયો ડાયો થઈ ગયો?
પડી જાય. હા, બે હામ હેઠી
લે
ઠકવાડી દીધા, આમ કીડીયું મરી ગયું. પડીકા લઈ દીધા. પછી તું જાય તે કેમ કરશે? તારે હામો, તારે હામો કેમ કરશે? એમ કરશે? આંખ્યું કેમ કરશે તારે હામે? ઓહો, મોઢું કેવું કરશે તારે હામું? હે, મોઢું કેવું કરશે કાકાને કેતો?
આ જો તો કેવું મોઢું કરશે.
અને તું એને કેમ હાથ પકડીશ?
ઓહ,
આમ પકડીશ? હે, પછી ભાઈ કેમ કરીશ? હે, એને વાલી વાલી કેમ કરીશ? ઓહો, એને એમ કરીશ? અને બીજી વાલી વાલી કેમ કરીશ? એમ કરીશ? લે, ડિસ્કો કરતો ઓલે ઓલે કેમ ડિસ્કો કરતો? ટીવીમાં કરતો બેટા? કેમ ડિસ્કો કરતો ટીવીમાં? ઓહો, જા ડિસ્કો આવે, જા જા જા, એમ ડિસ્કો કરતો તમારે ટીવીમાં એમ ડિસ્કો આવ્યો હતો કા બેટા? તારે બધું લેવું જ છે, હું નથી લેવું. ફૂકો ન લેવાય, ગળામાં લબર વયું જાય.
કાંઈક જોઈ જાય ને તો એને પપ્પાને ફોન કરીને કે મારા પપ્પા વયા ગયા, કઈ બાજુ વયા ગયા? પછી ગોપાલ પાસે ગયો, ગોપાલ એને મૂકવાનો ગયો ને તો એમ કે શરદ કાકા મૂકી જાવ ને, મારા પપ્પા પાસે મૂકી જાવ ને. એના પપ્પા એને જો
એને આવડે જો સલ મેરે ઘોડે ટીક કાઢ દો, તારું ઓછી બધું કાઢ.
બેબી શાર્ક બોલશે હમણાં, બેબી શાર્ક,
જો આવડી ગયો. હે, આનંદ આવડી ગયો. થૂક હોય તે ના બે બે શાક દુ દુ દુ.
બેબી શાર્ક દૂધુ દૂધુ ડુડુ ડુડુ ને દૂધુ દૂધુ દૂધુ. તોતડિયો. વિડીયો પસંદ હોય તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો.